એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડરના ગંભીરપુરા ગામે પુરવઠા વિભાગના દરોડા.
ઈડરના ગંભીરપુરા ગામે પુરવઠા વિભાગના દરોડા. ખાનગી દુકાનમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો 1 લાખનો જથ્થો પકડાયો. ઈડરના ગંભીરપુરામાં ગુરુવારે પુરવઠા વિભાગની ટીમે દરોડા પાડીને ઘઉં, ચોખા, ચણાના શંકાસ્પદ સરકારી 1 લાખથી વધુના જથ્થાને ઝડપી પાડ્યો હતો. આ શંકાસ્પદ અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો, જેમાં ઘઉં 1790 કિલોગ્રામ, ચોખા 1150 અને ચણા 50 કિલોગ્રામના જથ્થાને સીઝ કરવામાં આવ્યો. જિલ્લા પુરવઠા અધિકારીને ગુરુવારે ગંભીરપુરાથી પસાર થતી વખતે એક દુકાનમાં સરકારી અનાજની લેવેચ થતી હોવાની હિલચાલ જોવા મળતા ઈડર પુરવઠા વિભાગની ટીમને બોલાવી દુકાનમાં દરોડો પાડ્યો હતો. તંત્રની તપાસ દરમિયાન 1790 કિલોગ્રામ ઘઉં, 1150 કિલોગ્રામ ચોખા અને 50 કિલોગ્રામ ચણાનો જથ્થો શંકાસ્પદ હોવાનું સામે આવ્યું હતું. વધુ તપાસ દરમિયાન આ દુકાનમાં કેટલાક એરિયાઓ સરકારી અનાજ આપી જતા હોવાનું પણ જણાઈ આવ્યું હતું. આ અનાજ બાબતે દુકાન માલિક મોહમ્મદ જાકીર હુસેન ફકીર મોહમ્મદની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. જેથી આખરે તંત્રએ અનાજનો તમામ જથ્થો શંકાસ્પદ સરકારી અનાજ રૂપી ગણી તેમજ 4000ના બે વજન કાંટા મળી મુદ્દામાલ કબજે લઈ તમામ શંકાસ્પદ અનાજને સીઝ કરી પુરવઠા ગોડાઉનમાં મોકલી આપવામાં આવ્યો હતો. Reporter Vishal Chauhan, AB Gujarati news, Sabarkantha.